Audio Jungle.
Visnagar, માતૃભૂમિની રક્ષા કાજે જીવનના બાવીસ વર્ષ સમર્પિત કરનાર વિસનગરના પનોતા પુત્ર જ્યારે રણમેદાનમાંથી વિજયી થઈને વતનની ધરતી પર પગ મૂકે ત્યારે માહોલ કેવો હોય તેનું જીવંત ઉદાહરણ આજે વિસનગરમાં જોવા મળ્યું. ભારતીય સેનાના વીર જવાન કીર્તિસિંહ ફુલસંગજી વાઘેલા બાવીસ વર્ષની શાનદાર સેવા પૂર્ણ કરી નિવૃત્ત થઈ પરત ફરતા સમગ્ર પંથક દેશભક્તિના રંગે રંગાયો હતો. આજે સવારથી જ વિસનગરના વચલોવાસ વિસ્તારમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. ઘર આંગણે ફૂલોની સજાવટ અને ચોકમાં ઉમટેલી મેદની જાણે કોઈ મોટા પર્વની રાહ જોઈ રહી હોય તેમ લાગતું હતું. કીર્તિસિંહના આગમન સાથે જ આખું વાતાવરણ ભારત માતા કી જય અને વંદે માતરમ ના નારાથી ગુંજી ઉઠ્યું હતું. વીર જવાનના માનમાં એક ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સમાજનું ગૌરવ. વિસનગર ઠાકોર સમાજ સહિત અન્ય તમામ સમાજના લોકોએ સાથે મળીને કીર્તિસિંહનું અભિવાદન કર્યું. આ પ્રસંગે લાલજી ઠાકોર દ્વારા કીર્તિસિંહને ફુલહાર પહેરાવી અને શાલ ઓઢાડી તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દશાંશ બે બે વર્ષ સુધી દેશની સરહદો પર અડીખમ રહીને ફરજ બજાવનારા જવાનની આંખોમાં વતન પરત ફરવાનો આનંદ હતો, તો ગ્રામજનોની આંખોમાં પોતાના વીર સપૂત માટે ગર્વની લાગણી હતી. આ પ્રસંગે ઉપસ્થિત લોકોએ જણાવ્યું હતું કે કીર્તિસિંહની આ સફર આવનારી પેઢી માટે રાષ્ટ્રપ્રેમની પ્રેરણા પૂરી પાડશે. દેશની રક્ષા માટે બાવીસ વર્ષ આપનાર વીર જવાન કીર્તિસિંહ વાઘેલાને કોટી કોટી વંદન.